નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું જે કેરિયર ઓનલાઈનના ડિજિટલ પ્લેટફોર્મ એટલે કે યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. પરેશભાઈ, પીએસઆઈની પરીક્ષા જે લેવાની હતી એની આન્સર કી ડિક્લેર થઈ ગઈ હતી, એમાં વાંધા અરજી કરવાની હતી એ પણ થઈ ગઈ, એનું સોલ્યુશન પણ આપી દીધું, જ્યાં પ્રશ્ન નંબર 80, 83, 84 અને 43 આ ત્રણ પ્રશ્નો હતા,
હા સાહેબ, 100%. હા સાહેબ, 43. આજે ત્રણ પ્રશ્નોમાં ભૂલ હતા, એમાં એમને ગ્રેસિંગ આપી દીધું.
ગ્રેસિંગે આપી દીધા અને પેપર 1નું
પ્લસમાં પેપર એકનું જે તે ઉમેદવારનું પોતાનું રિઝલ્ટ મળી ગયું.
યસ. હવે પારસભાઈ, કે હજી છતાંય કોઈને કાંઈ પ્રશ્ન હોય?
હજી સાહેબ એમાં એવું છે કે સરકારનો એક રૂલ્સ છે સાહેબ, એક્ઝામ રૂલ્સ 2024 રૂલ નંબર 20 મુજબ વિદ્યાર્થીએ પોતાની OMR sheet જોવી હોય સાહેબ, બરાબર છે, કે ભાઈ મારાથી આ ભૂલ થઈ જ ના.
જી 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 ઓકે ઓકે, એનું રીઅસેસમેન્ટ કરવું હોય,
ઘણી વાર એવું થાય કે રિઝલ્ટ આવ્યું હોય ને આપણને એવું થતું હોય કે નહીં મારાથી આવું થયું જ ના હોય, બરાબર છે, એ પણ ભૂલચૂક રહી ગઈ હોય એવું કાંઈ લાગતું હોય તો સાહેબ ગુજરાત police ભરતી બોર્ડ દ્વારા આ રીએસેસમેન્ટ માટે એક સ્પેશિયલ કે ભાઈ એક લખેલું છે કે ભાઈ કોઈને પોતાનું પેપર ચેક કરવું છે તો એમને આખી પ્રોસેસ કરવી પડશે.
હા હા, ઓકે ઓકે ઓકે, હા, 100%, 100%, ઓકે ઓકે, હા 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 હા,
તો આપણે એ પ્રોસેસની થોડી ચર્ચા કરી લઈએ સાહેબ, બરાબર છે.
કરી લઈએ જી. તો મિત્રો, આપ જો આપના પીએસઆઈનું પહેલું પેપર જે લેવામાં આવ્યું છે એનું પરિણામ જાહેર થઈ ગયું છે અને એની સાથે જો આપને કંઈ તકલીફ હોય અને આપ જો પેપરનું રીચેકિંગ કરવા ઈચ્છતા હોય મિત્રો, તો બોર્ડ દ્વારા અત્યારે પાંચમા નંબરની બોર્ડની વેબસાઇટ મિત્રો આપણી પાસે ખુલી છે.
રીચેકિંગ. હા
પાંચમા નંબરની કોલમમાં લખેલું છે કે આપને રીચેકિંગ માટે 500 રૂપિયાનો demand draft chairman Gujarat police recruitment બોર્ડના નામનો રાષ્ટ્રીયકૃત એટલે કે નેશનલાઇઝ બેંકમાંથી ડિમાન્ડ ડ્રાફ્ટ કઢાવવાનો રહેશે. આ ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે તમારા કોલ લેટરની ઝેરોક્સ અને ત્રીજું ઉમેદવારે પોતે હસ્તલેખિત અરજી કરવાની હશે, જેમાં ઉમેદવારે પોતાનું નામ, કન્ફર્મેશન નંબર, રોલ નંબર, જે આપણી બુકલેટ હતી ક્વેશ્ચન પેપરની બુકલેટ એનો કોડ અને સાથે સાથે મોબાઈલ નંબર દર્શાવવાની. આ ત્રણે ત્રણ વસ્તુ એક કવરમાં પેક કરી અને 15/5 સુધીમાં, એટલે કે મિત્રો આવનારા 15/5/2025 સુધીમાં આપે રૂબરૂ અથવા તો સ્પીડ પોસ્ટથી અથવા તો કુરિયરથી ગુજરાત police ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર ગ12, સરિતા ઉદ્યાનની નજીક, સેક્ટર નંબર 9, ગાંધીનગરના સરનામે મિત્રો આપને મોકલવાની રહેશે. ફરીથી મિત્રો પારસભાઈ આપણે જણાવી દઈએ કે એને કવરમાં ત્રણ વસ્તુ નાખવાની છે.
હા સાહેબ, એમથી એક તો ડિમાન્ડ ડ્રાફ્ટ કઢાવવાનો છે chairman Gujarat police recruitment બોર્ડના નામનો, બરાબર છે.
ડિમાન્ડ ડ્રાફ્ટ, yes યસ.
એ જે ડિમાન્ડ ડ્રાફ્ટ છે સાહેબ એ રાષ્ટ્રીયકૃત બેંકનો જ હોવો જોઈએ, એટલે કે નેશનલાઇઝ બેંકનો.
બીજી વસ્તુ, હા જોઈએ, નેશનલાઇઝ બેંકનો,
કોમન વાત કરીએ સાહેબ તો એસબીઆઈ છે, બેંક ઓફ ઇન્ડિયા છે, બેંક ઓફ બરોડા છે, બેંક ઓફ મહારાષ્ટ્ર છે, આ બધી બેંકોના જે અમે તમને કોમન નામ કીધા છે, બરાબર છે, આ બધી બેંકના ચાલે છે, બરાબર છે.
યસ, જી જી જી, yes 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 yes,
એટલે રાષ્ટ્રીયકૃત બેંકના રહે. બીજી વાત એ છે સાહેબ કે એમને જે કોલ લેટર આપવામાં આવ્યો હતો, બરાબર છે, એની એક નકલ, બરાબર, પછી ઉમેદવારે પોતાનું નામ, કન્ફર્મેશન નંબર, રોલ નંબર અને જેની પ્રશ્ન પુસ્તિકાનો કોડ હતો એ બધું એને અને પોતાનો મોબાઈલ નંબર સાહેબ એમાં એવું લખ્યું છે અવશ્ય દર્શાવવો, બરાબર.
યસ યસ યસ, ખાસ, યસ, અવશ્ય,
અને ખાસ વાત સાહેબ અહીંયાથી એક કે જે ભરતીનું ફોર્મ ભર્યું હોય ને એમાં જે મોબાઈલ નંબર નાખ્યો હોય સાહેબ, એ ભરતી પૂર્ણ ન થાય ને ત્યાં સુધી તમારી પાસે એ મોબાઈલ નંબર ઉપર મેસેજ આવવા જ જોઈએ અને ચાલુ રહેવો જોઈએ.
યસ, ચાલુ હોવો જોઈએ. યસ, જરૂરી છે. યસ,
ઘણા બધા વિદ્યાર્થીઓને આ પરિસ્થિતિઓ થઈ જાય કે મેં મોબાઈલનું કાર્ડ બંધ કરી દીધું, હવે મને મેસેજ આવતો નથી.
હા હા, નથી, અથવા તો રિચાર્જ ન હોય.
તો હા હા હા
અત્યારે ટેલિકોમ્યુનિકેશન કંપનીના એવા નિયમો આવી ગયા છે કે રિચાર્જ હોય તો જ મેસેજ સુવિધા મળતી હોય.
હા, બરાબર. અને એ સાહેબ એમને રૂબરૂ દઈ શકે છે.
હા,
રૂબરૂ દેવા માટે સાહેબ સરનામું આપેલું છે, વેબસાઇટ ઉપર આપેલું છે સાહેબ, વેબસાઇટ ઉપર ટોલ ફ્રી નંબર આપેલા છે.
યસ, હા હા, યસ,
કદાચ તમને કાંઈ જણાય કે ભાઈ ટોલ ફ્રી નંબરમાં મારે પૂછવું છે, કરવું છે, તો ટોલ ફ્રી નંબર આપેલા છે.
હા,
આપણે તો સરળતા માટે વિડીયો બનાવ્યો જ છે, પણ police ભરતી બોર્ડ દ્વારા પણ વિદ્યાર્થીઓને સરળતા રહે તે માટે એમને તેમાં એડ્રેસ આપેલું, સતત પ્રયત્ન શરૂ જ છે, બરાબર છે.
યસ યસ, સતત પ્રયત્ન, હા, સતત પ્રયત્નો ચાલુ છે,
અને ટોલ ફ્રી નંબર એ આપેલા છે.
આપેલા છે.
બીજું સાહેબ એમને સ્પીડ પોસ્ટ કીધેલું છે અને કુરિયર કીધેલું છે, બરાબર.
યસ,
આ ત્રણ દ્વારા જનરલી.
હા
એટલે અહીં ખાસ સાહેબ સાદી ટપાલ ના કરવી સાહેબ, સ્પીડ પોસ્ટ.
હા હા, કારણ કે પહોંચવામાં મોડું થાય અને તારીખ ચૂકાઈ જાય.
હા હા સાહેબ, અહીંયા સ્પષ્ટપણે લખેલું છે કે 15/5/2000 બાદ જો કોઈ અરજી મળશે તો તે ધ્યાને લેવામાં નહીં આવે.
યસ, અન્ય રીતે મળેલ અરજી.
હા, એટલે માની લ્યો કે 15/5થી મોડું થઈ ગયું સાહેબ, વિદ્યાર્થી પાસે ખૂબ જ સમય છે અત્યારે, બરાબર છે, જાજો સમય છે ઓલરેડી, પણ કદાચ આપણે મોડા જઈ ગયા, બરાબર છે, તો 15/5 પછી અરજી માન્ય લેવામાં આવશે નહીં.
જી, હા હા, ચોક્કસ, હા, નહીં, યસ
તો આ એને ખાસ બાબતનું ધ્યાન આપવું છે અને આપવું પડશે અને રીચેકિંગ કરાવવાનું છે જેમને કરાવવું હોય એને,
યસ, કરાવવાનું છે. યસ, તો મિત્રો આ વિડીયો જો આપના કોઈ લાગતા વળગતા સગા સંબંધી, ભાઈ બંધુઓ કે બીજા કોઈ વ્યક્તિએ પણ જો આ police ભરતી બોર્ડની પરીક્ષા આપેલી હોય, એનું પરિણામ આવી ગયું હોય મિત્રો, તો ખાસ એમના સુધી આ વિડીયો પહોંચાડો કે જેથી કરીને, હા, રીચેકિંગ ખ્યાલ આવે મિત્રો.
કારણ કે જો એને રીચેકિંગ કરવું હોય તો એમને ખ્યાલ આવે
ઘણી વખત એવું થતું હોય છે મિત્રો કે નજીવા માર્કના લીધે આપણું મેરિટમાં નામ આવતું અટકી ગયું હોય, ક્વોલિફાઈડ થતા અટકી ગયા હોય એમ.
સાહેબ. નજીવા માર્કના હિસાબે સાહેબ 2 વર્ષ રાહ જોવી પડે, પાછી આ ભરતી આવે 1-2 વર્ષે, બરાબર છે.
યસ યસ, હા, 100%, 100%.
બીજું સાહેબ જિલ્લો તાલુકો ફરી જાય,
જિલ્લા તાલુકા ફરી જતા હોય છે.
બરાબર છે.
તો આંગળી ચિંતાનું પૂર્ણ છે પારસભાઈ, મારું તો કેવું એવું છે.
એટલે સાહેબ જેને પીએસઆઈ ની પરીક્ષા આપી છે ને, બરાબર છે, એમને વિડીયો એકવાર મોકલી દ્યો, જો એમને ઉપયોગી હશે તો એ જોશે.
યસ, એ તમામ ઉમેદવારો આ વિડીયો જોવે. યસ યસ યસ. બાકી મિત્રો આવા અવનવા અપડેટ અને ન્યૂઝ સાથે અમે ફરી મળીશું આપને. પણ જો આપ આવા અપડેટ કે નવી જાહેરાતો વિશે માહિતી મેળવવા ઈચ્છતા હોય મિત્રો, તો આ અમારી યુટ્યુબ ચેનલ છે, એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, અમારી સાથે જોડાયેલા રહેવાનું ભૂલતા નહીં. વધુ મળીશું આવતા લેક્ચરમાં, આવતા વિડીયોમાં. ત્યાં સુધી રજા આપો. અસ્તુ, જય હિન્દ.
હિન્દ.